નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વરસાદે લીધો વિરામ, 9 પૈકી માત્ર નેત્રંગ તાલુકામાં 10 મી.મી. વરસાદ. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો. જો કે હવે વરસાદે વિરામ લીધો છે. છેલ્લા 24 કલાકમાં ભરૂચ જિલ્લાના 9 પૈકી માત્ર એક જ તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ, જો કે હવે વરસાદે વિરામ લીધો છે. છેલ્લા 24 કલાકમાં ભરૂચ જિલ્લાના 9 પૈકી માત્ર એક જ તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો હતો. નેત્રંગ તાલુકામાં 10 એમએમ વરસાદ નોંધાયો, જ્યારે અન્ય તાલુકાઓ કોરાકટ રહ્યા હતા. છેલ્લા 3 દિવસ દરમિયાન નેત્રંગ પંથકમાં સૌથી વધુ વરસાદ ખાબકતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે મેઘરાજાએ ખમૈયા કર્યા છે. નેત્રંગ પંથકમાં પૂરના પાણી ઓસરતા ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને અનેક માર્ગો તૂટી ગયા છે. તો બીજી તરફ લોકોના ઘરમાંથી પાણી ઓસરતા ઘરવખરીને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું અને સરકાર દ્વારા સર્વે કરાવીને સહાય ચૂકવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA news, Bharuch.